નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર 9ના વિવિધ વિસ્તારોમાં 51,91,000ના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે આ ખાતમુહૂર્ત થયું છે. વોર્ડ નંબર 9 ઉંડેરા વિસ્તારમાં 51,95,000ના ખર્ચનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સત્યનારાયણ સોસાયટીમાં કોમન પ્લોટમાં પેવર બ્લોકનું ખાતમુહૂર્ત, બીજી તરફ શક્તિનગર સોસાયટીના કોમન પ્લોટમાં પેવર બ્લોકનું ખાતમુહૂર્ત, શ્રીજી ટેનામેન્ટ કોમન પ્લોટમાં પણ પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સહિત અલગ અલગ જગ્યાએ કે જ્યાં પેવર બ્લોકની કામગીરી થવાની હોય તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આ સહિતના અલગ અલગ જે વિકાસના કાર્યો છે તેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના ઉમેશાબેન વસાવા, નરસિંહ ચૌહાણ અને વોર્ડ નંબર 9 વોર્ડ પ્રમુખ લકીરસિંહ ઝાલા તેમજ કાર્યકર્તાઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમો દેવ્યૈ મહાદેવ્યૈ.
સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર 9માં સત્યનારાયણ સોસાયટી, ઉંડેરા ગામ વિસ્તારની શક્તિનગર સોસાયટી, શ્રીજી ટેનામેન્ટ, પુષ્પક ટાઉનશીપમાં કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાના કામો અને વૈકુંઠ સોસાયટીમાં આંતરિક અને બાહ્ય રસ્તે ડ્રેનેજ નાખવાના કામોનું આજે ખાતમુહૂર્ત રાખ્યું છે. અમારા 51,91,000ના ખર્ચે આજે આ ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. આજે જ સવારે Vadodara મહાનગરપાલિકા દ્વારા 350 કરોડના ખાતમુહૂર્ત એક સાથે થાય અને એના પછી આજે વોર્ડ નંબર 9માં 51 લાખના ખર્ચે આજે અને આવતા અઠવાડિયામાં આવતા 2 વીકની અંદર વધુ 5 કરોડના ખર્ચે વોર્ડ નંબર 9માં ખાતમુહૂર્ત થવાના છે. કાલે વોર્ડ નંબર 11માં સવારમાં 1 કરોડ અને 20 લાખથી વધુના ખર્ચે વોર્ડ નંબર 11માં ખાતમુહૂર્ત થવાના છે. આમ Vadodara શહેરની અંદર વિકાસની જે વણઝાર Vadodara મહાનગરપાલિકા અને Gujarat સરકારના માધ્યમથી મુકાઈ છે, છેવાડાના માનવી સુધી એનો લાભ કેવી રીતે પહોંચે એના માટે અમારા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, અમારા કોર્પોરેટરો, જાગૃત અને લોકપ્રિય કોર્પોરેટરો સતત લોકોની વચ્ચે જોડાયેલા છે. અને એના માધ્યમથી આપ જોઈ શકો છો કે આ ગ્રાઉન્ડની હાલત અને જ્યારે અહીંયા પેવડ બ્લોક નખાશે પછી આ ગ્રાઉન્ડની હાલત આખી બદલાવાની છે, ત્યારે લોકોને પણ લાભ સીધો પહોંચે એના માટે અમારા સૌ લોકો પ્રયત્નશીલ છે.